શૂન્યમાંથી સર્જન કર્યું અને યુવાનો માટે બન્યા પ્રેરણા. વલસાડમાં એક વ્યક્તિએ કમાલ કરી.
પરિશ્રમ એ જ પારસમણી. આ યુક્તિને વાપી જીઆઈડીસીમાં એક કંપની ચલાવતા સંચાલકે સાર્થક કરી. વર્ષો પહેલા શેઠે પગાર વધારી ન આપતા તેણે નોકરી છોડી દીધી અને સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો. ત્યારબાદ તેને સફળતા પર સફળતા મળતી ગઈ. વાપીમાં રહેતા ચંપકભાઈ પટેલ લાખો યુવાનો માટે પ્રેરણારૂપ બન્યા. વલસાડના પારડીના બરાઈ ગામના એક ગરીબ પરિવારમાં જન્મેલા ચંપકભાઈ પંદર પૈસાની નોકરી કરતા હતા, પરંતુ પરિવારનું ગુજરાન આટલી ઓછી આવકમાં ન થતું હોવાથી તેઓએ નોકરી છોડી અને પોતાનો વ્યવસાય શરૂ કર્યો. ચંપકભાઈએ શૂન્યમાંથી સર્જન કરી અને આજે સફળતાના ટોચ પર પહોંચ્યા છે. વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં કંપનીના શેડ બનાવવાનું શરૂ કરી અને તેમાંથી ફેબ્રિકેશનના સાધનો લઈ સ્વતંત્ર વ્યવસાય કર્યો. આજે પોતાની કંપની શરૂ કરી ઇન્ડસ્ટ્રીયલ ઓવરહેડ ક્રેન બનાવવાની શરૂઆત કરવાની સાથે સફળતાના શિખરો સર કર્યા. ચંપકલાલ પટેલની કંપની અત્યારે દુનિયાના દસ દેશોમાં ક્રેન સપ્લાય કરે છે અને કરોડો રૂપિયાનું ટર્નઓવર કરે છે. આ સાથે જ તેઓ પોતાની કંપનીઓમાં એક હજારથી પણ વધારે યુવકોને રોજગારી પૂરી પાડે છે. જોકે સંઘર્ષથી લઈ અને સફળતા સુધી પહોંચવામાં તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.